જય જવાન, જય કિસાન. આજે અમે ટેટીમાં આંતરપાકમાં મરચાંની શરૂઆત કરી છે. અમે આ ખેતરમાં લગભગ 25,000 રૂપિયા મરચાં લગાવી રહ્યા છીએ અને મરચાં એ અમારા વિસ્તારમાં બધા વાવે છે. તો ખરેખર તમે પણ મરચાંનો અને ટેટીનો આંતરપાક કરી શકો. તમારા વિસ્તારમાં પિકાડોર ચાલતા હોય પિકાડોર વાવો, તમારા વિસ્તારમાં શિમલા ચાલતા શિમલા વાવો, જે તમારા વિસ્તારમાં ચાલતું હોય એવું મરચું વાવો, અથવા તો તમારા જે વિસ્તારમાં બીજી પણ ખેતી કોઈ કરવી હોય, ભીંડા કરી શકો છો, ગવાર કરી શકો છો, કોઈ પણ આંતરપાક કરી શકો ટેટીના આંતરપાકમાં. અને આ રીતે જો તમે બે બે ખેતી ભેગી કરો એવી બધાને શુભકામનાઓ પાઠવું છું. ઘણા ખેડૂતો એવું કહે છે કે શાકભાજીના ભાવ કન્વજીના કહેવાથી ઘટ્યા છે, બાકી મારાથી કોઈ ઘટ્યા નથી. એ તો કુદરતી દર વખતે આ ટાઈમ ભાવ ઘટતા હોય છે. કોઈ ખોટું મત લગાડજો. ભગવાનને પ્રાર્થના કરું કે અમારા દરેક ખેડૂતોનું જે નુકસાન થયું છે એમાં કંઈક ને કંઈક નવા પાકમાં બદલો આપે, દરેકના ભાવ સારા મળે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. મારો કોઈ ઉદ્દેશ નથી, મારો એક જ ઉદ્દેશ છે કે મારો ખેડૂત બે પોદળે થાય, મારો ખેડૂત સુખી સમૃદ્ધ બને અને મારી જેમ વૈજ્ઞાનિક ઢબે ખેતી કરી અને સારી આવક મેળવે. જય જવાન, જય કિસાન.